કાળા તડકયાના લગ્ન વેજીટેબલ કીના ઢેફલા ખવાઈ ગયેલા એમાં હાધા મેકઅપ હાધા મેકઅપ હોય ને ઘરે જ મોઠા જોઈ નીકળે પછી તડકયાનું વાગળ હોય લાલી અહીંયા પોગી હોય ને મશ્યું અહીંયા આવી હોય કાંખમાં એનું ને એનું છોકરો એની મમ્મી ને ફળ જાતા તળેળા નાખે કે મુંગો બરને સાનો રે પણ સાનો ક્યાંથી થી રે તમારું દર્હણ કરી ગયો ઈ એમાંય પછી લાલ બધું ગળામાં ઉતર્યો હોય પછી એ ગળા જે બેસી જાય ને જે બંધ ગળે જે લગ્ન ગીત ગાય ને એમાંય ફેશન ના એ એવા ભૂંડા લાગે તમે જોજો બંધ ગળે ફૂલનો તે ગજરો ને મા મામોતી ગાવને છોડ્યો ગાવને વા ઈ પોથાથી નો પડે ને તો બીજું કે ગાવને હું આમ્યો હી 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 કલાસા ગોંડિયો લાગો માંડવામાં ગવાય કાય ગાવ હવે ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી માર ભાઈને ખબર નહોતી ગા ગામડાની ગોતી ફૂલનો ગજરો ગજરા મોતી માર ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી હવે માંડવા પક્ષના બેનો સાંભળી જાય મૂકે એ હામુ ઉપાડે ફૂલા નો તે ગજરો ને ગજરા માં ગોટો મારા બેન ને ખબર નોતી આ તો એના બાપ કરતા મોટો એની વાત નો રહી સાહેબ હમણાં હમણાં તો એક લગ્ન પછી હજી મૂળ પંદર દી થયેલા અને જમાઈએ એની સાસુને ફોન કર્યો લગ્નના પંદરમાં દિવસે પરણીને ગયા માઇડિયા સાહેબ આ વરરાજો પરણીમ ગયો હજી અને એ પંદર દી થયા અને એને હાહુને ફોન કર્યો હવે તો એક નવો રિવાજ આવ્યો છે હાહુ હાહુને મોમ કે હાહુ ને મમ્મી કે જમાય કે આવું જો શબ્દ બ્રહ્મ છે આપણે ભારતના દીકરા છે એ ભૂલાઈ ન જાય ધ્યાન રાખજો તમારા સ્ના સગી વડીલો આમાં ઘણા મિત્રોય પરદેશમાં જીવ્યા છે અમેરિકામાં એની માતા ને મમ્મી કહે છે ને મોમ છે મામા એવું કહેશે મમ્મી શબ્દ ક્યાંય વપરાતો નથી મેં જ જોયું અથવા કહે કહેશે મમ્મી ભારતને જ પકડાવી દીધું લંડનમાં ગયો છું મેં લંડનમાં ક્યાંય મમ્મી શબ્દ ત્યાં અંગ્રેજી શબ્દમાં મેં એ લોકો એવું જોયું ને આપણને સ્પેશિયલ આપી દીધો છે મમ્મી બેઠો એને કહું છું મમ્મીનું ગુજરાતી શું થાય વોટ મીનિંગ ઓફ મમ્મી આ છોકરા નાના નાના ભણે છે દીકરા તું કેતો શું થાય ઉભો થાય હા હા બરાબર તારો જવાબ સાચો છે એટલે મમ્મી માતા થાતે તું ગાવાનું બેઠા બેન કરી દો હાચું પેલા બોલ ને તું બોલ્યો બોલ કઈ એક તો નથી હાચું બોલી મમ્મી નો અર્થ થાય લાશ ડેટ બોડી એ હાચવી રાખેલી હડી ગયેલી મમ્મી યસ જે લાશને વીટવી અને મૂકી દે બોક્સમાં એને મમ્મી કહેવામાં આવે અને મેડમ કોને કહેવામાં આવે ખબર છે આનાથી હલકો શબ્દ ન હોઈ શકે જ્યાં જેને મેડમ કહે છે ને એને મેડમ કહેવામાં આવે આ નરુ સત્ય છે ભારતમાં અમુક શબ્દો આપણે વીઆઈપીના દીકરા થવામાં સમજ્યા જ નથી ડેડ એટલે વોટ મિનિંગ ડેડ ડેડ એટલે પોગી ગયેલો પતી ગયેલો ડેડ એને કહેતા બાપુજી કહો ને બાપા માં માં શબ્દ બોલો તો મોઢું ભરાઈ જાય હે એક જ શબ્દ ખોટું મમ્મી એટલે બોલજો ભાઈ કે મારે મારું કીધું કાંઈ ખોરું કરવાનું નથી મારું કીધું મારા છોકરા નથી કરતા તમારે ક્યાંથી કરે કાંઈ ઇજારો નથી લીધો મેં ભાઈ એટલે મારું કીધું ન કરે એમ કયો તમે ચોડી નાખો તો આ તો વાત છે એટલે કઈ સલાહ ની વાત નથી પણ હવે શબ્દ છે વાત એ છે પણ સાસુને સો ટકા માં જેટલો દરજો આપો પ્રેમથી કહું પગે લાગીને કહું ભાઈ અને એમાં દીકરીના માવતરને ખૂબ સન્માન આપજો શું કામ એને તમારા ઘરે કોઈ વ્યક્તિ નથી મોકલી પોતાના કાળજાના કટકાને કાપીને મોકલ્યો છે સાહેબ દીકરી એટલે કોણ કાળજાનો કટકો પણ સાસુને પછી મોમ તો નો જ કહેવાય મમ્મી તો નો જ કહેવાય મા તો નો જ કહેવાય મમ્મી તમે આવી ગયા એ મમ્મી થાય ત્યાં ઘેર આવી બેન થાય ડોઈ થોડુંક શબ્દની તાકાત છે યાર ભોગવવું પડે એને ફોન કર્યો પંદર દિવસ પછી જમાય હાલો મમ્મી કુમાર મમ્મી ભાંભળો નાખી દો પ્લીઝ કુમાર પાણી પી લો તમે આમ ફ્રેશ થઈને બોલો સમજાતું નથી મમ્મી પણ ફ્રેશ થાવ કુમાર પ્લીઝ કંટ્રોલ કુમાર કંટ્રોલ તો સમજી શકું બસ મોમ હું જ બોલું છું પંદર થી પેલા હું કુમાર પાણી માગ્યું કેટલો તમે ખર્ચો કર્યો એમાં અમે વિદાય લીધી તમારા દીકરી ગાડી બેસી ગયા હું ગાડી બેસી ગયો કાચ ખુલ્લો હતો અને તમે જે ગાડીના દરવાજામાં બે કોણી આમ ટેકાવી અને પછી તમે જે મારા ઉપર મોમ હાથ ફેરવતા હતા

હરલા નિજોડ એ મારો મોરાલિયા મા કેને લટિયા લલાડની એ ഥു സോ നാഥി നഴി

હાસ્યરસ ઉપર પાછા લઈ જવાના છે એટલું મેં થોડુંક મેં પહેલા કીધું ને બસ સમાજમાં એકતા રે ગામની એકતા રે આપણે ગમે ત્યાં રહેતા હોય પણ ગામની અંદર અઢારે વરણ એમાં લાગણી ને પ્રેમ સાહેબ આવો આજે અમારા ગામ બોરડામાં એક આરે પાંચ મંદિર બને છે રામજી મંદિર જર્જરિત થઈ ગયું ત્યારે જાહેરાત કરી ભરતના લગ્ન વખતે મારા દીકરાના લગ્ન વખતે ડાયરામાં જે વસ્તુ આવશે એ મંદિરમાં છે છે અને પછી ગામના કીધું કીધું કે મંદિર તો બનાવવું મેં તમે તમારી રીતે ફાળો કરી લો ઘટે જે ઘટશે એ ટોટલી વસ્તુ અમે આપી દેસુ પણ સાહેબ કહેવાય ગયો એક રૂપિયો ઘટ્યો નથી ને હજી મેં એમાં એક રૂપિયો નાખ્યો નથી તો મંદિર ઊભા થઈ ગયા પછી અમારે હજી શું કરવું એ તો મારે જોવાનું ને ગામ ગામ એક ખાહે ઊભું થાય છે અઢારે વરણ એક બનો પહેલાં કીધું ને કે અમે કોઈ પક્ષના નથી કોઈ જ્ઞાતિના નથી જે કોઈ આવા રૂડા કામ કરે ને એના અમે ગામ વખાણ કરી છે કે આવો ફલાણા ગામમાં લોંગડીમાં આવું કાર્ય કર્યું એના એના વખાણ કેમ ન કરવા સાહેબ